રમણીય સ્થળ છે અને આવા સુંદર પ્રકૃતિમાં આવા તો વલ્લભીપુરની માલપા કઈક મંદિરો છે, જે સિદ્ધેશ્વર બુધેશ્વરથી માંડીને પ્રકટેશ્વર છે, ભગવતી આ આવડનું મંદિર જુઓ, બધા જ્યાં વૃક્ષથી માંડીને સજોજિત છે અને આવા પ્રકૃતિ ખીલી હોય ત્યારે અહીં સરસ મજાનું વાતાવરણ હોય છે અને દાદા બેઠા છે. તો આવું રળિયામણું સ્થળ ઈ આ વણા શહેર છે હાલનું વલ્લભીપુરી.
રંગ સે રંગ મિલે, નયે નયે ઢંગ ખિલે, ખુશી આજ દ્વારે મેરે ડાલે ડેરા. પીહુ પીહુ પપીહા રટે, કુહુ કુહુ કોયલ જપે, આંગન આંગન હે પરિયો ને ઘેરા. આંગન આંગન હે પરિયો ને ઘેરા. અનાહદ નાદ અનાહદ નાદ, અનાહદ નાદ બજાઓ રે સબ મિલ આજ મોરે પિયા. હરી સખીરી મંગલ મંગલ.
અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે જે વલ્લભીપુરની માલપા પોલીસ સ્ટેશનની બાજુમાં એભલવાળા દાદાનું મંદિર છે, એની લગોલગ જે હનુમાનજી મહારાજનું મંદિર છે એની આપણે વાત કરીએ તો એમ કહેવાય કે હનુમાનજીની તો રામાયણની માલપા તુલસીદાસ મહારાજે તો બહુ સરસ વાત કરી, વર્ણન કર્યું છે. એ મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુદ્ધ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે.
રાજીવ નયનમ ધરે ધનુસાયક ભગત વિપતિ ભંજન દુઃખ દુહાયક, જેના રાજીવ નયન છે અને એના દૂત, એના સેવક અને એની આપણે વાત કરવી હોય તો એમાં તો કાંઈ ખામી ન હોય. પણ આ વાત કરવી છે એ વાત એવી છે કે એક જે સ્વામિનારાયણ સંપ્રદાયની માલપા જે નીલકંઠ વર્ણી ભગવાન થઈ ગયા, જે સ્વામિનારાયણ ભગવાન એનું બાળ સ્વરૂપ, એની વાતની હારે જોડાયેલી આ વાત છે. અને લોકવાયકા મુજબ આ વાત એવી છે કે જ્યારે ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી રૂપે જે ફરતા ફરતા એમ કહેવાય કે વન વિચરણ કરતા કરતા જે વળા શહેર હાલનું વલ્લભીપુર ન્યા આવ્યા અને ન્યા આવી અને જે ઝાડનું વૃક્ષ હતું ત્યાં આવી અને રોકાણા, ત્યાં એને આરામ કર્યો અને સ્ટેટને ખબર પડી ભગવાનનું નીલકંઠ વર્ણીનું સન્માન સ્વાગત કર્યું અને ભગવાનને પ્રાર્થના કરી નીલકંઠ વર્ણીને કે અહીંયા આપ કંઈ કરો. અને ત્યારે એને તો કીધું કે અહીંયા મને એવી જગ્યા આપો કે આ જગ્યા એટલી પવિત્ર છે, ઉમદા છે, સરસ છે, સુઘડ છે અને આ જગ્યા ઉકળતી હોય એવું લાગે છે, અહીંયા તેજ છે. આપણે જે જોઈ રહ્યા છે કે જે હાલનું વલ્લભીપુર છે, જે પ્રાચીન વળા કહેવાય છે, એ વળાની માલપા જે બે એવા સરસ મજાના મંદિરો છે, દર્શન લાયક છે. એમાં સંકલ્પ સિદ્ધ હનુમાનજી મહારાજ, જે આપણે કહીએ તો એને શ્રીજી મહારાજ જે નીલકંઠ રૂપે, નીલકંઠ વર્ણી રૂપે જ્યારે વલ્લભીપુરથી વિચરણ કરતા કરતા નીકળ્યા, લોકવાયકા પ્રમાણે એ એમ કહેવાય છે કે એને આ હનુમાનજી મહારાજની સ્થાપના કરી હતી, જે ભગવાન નીલકંઠ વર્ણીએ એ મંદિર છે.
હા,
અને એ મંદિરના પૂજારી હાલના જે સ્વર્ગીય દયારામ બાપુ હતા, એના ધર્મપત્ની રામકુંવરબા, અને રામકુંવરબાને આપણે વિનંતી કરી કે આ હનુમાનજી દાદાના મંદિર વિશે જે કંઈ એની પાસે જાણકારી હોય એ આપણને જણાવે. તો બાને વિનંતી કરીએ, તો રામકુંવરબાને વિનંતી કરીએ અને જે હનુમાનજી મહારાજના ચમત્કારો એના જીવનમાં એને જોયા હોય, સાંભળ્યા હોય, એ વિશે આપણને થોડુંક બગે.
એમ કે અમને સેવા પૂજા આપી છે.
કોઈ બલહારી ઉસ ઘટકી જીસ ઘટ પ્રગટ હોય. પ્રાણ આત્મા એ બધામાં જીવ હરખો રહેલો છે, પણ જ્યાં પ્રગટ ચેતના કેટલી છે, આપણે દેતવા જોઈ તો બધા લાકડાનો હરખો દેતવા ન હોય, શીશમ ન હોય, ખેર ન હોય, એ મૂંઝાય નહીં. પછી આપણી બેનું દીકરીઓ આપણે જોઈએ તો સાણું ભારીને મૂકે એ ઓલવાય નહીં. એમ જીવ એવો છે, જેને ભજન હોય, જેની જેટલી સાધના હોય, આરાધના હોય, એટલું એને ફળ હોય, એટલું તેજ હોય, એટલું પ્રગટ હોય અને એટલું જ પૂંજનીય હોય. તો ભગવાન એમ કહેવાય ખુદ સ્વામિનારાયણ નીલકંઠ વર્ણીએ આ હનુમાનજીની જે આપને દર્શન કરાવી રહ્યા છીએ એ નીલકંઠ વર્ણી ભગવાને સ્થાપના કરેલી અને રાજાએ સ્ટેટે એ જગ્યા એમ કહેવાય કે ભગવાનને દાનમાં કયો તો દાનમાં અને ભેટમાં કયો તો ભેટમાં મંદિર માટે આપેલી. આ એ જગ્યાનો ઇતિહાસ અને ખરેખર રમણીય સ્થળ છે, દર્શન લાયક છે. એકવાર આવી અને આપણે જોવો તો પ્રકૃતિ પણ ત્યાં એવી હિલોળા હિંચકા લે એવું વૃક્ષો છે. બાજુમાં પોલીસ સ્ટેશન છે, એની બરોબર બાજુમાં છે. ખરેખર વલ્લભીપુરની માલપા આવા તો કયોક ઇતિહાસ છે એવા આપને આગળ પાછળ બતાવશું, પણ એકવાર આ હનુમાનજી મહારાજ અને એભલવાળા દાદાના તો દર્શન કરવા જેવું છે. એટલી વાત કરી અને આપણી વાતને અહીંયા પૂરી કરી. બોલીએ હનુમાનજી મહારાજની જય.
રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમ્હારે શરણા, તુમ રક્ષક કાહુ કો. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુના. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों युग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारा, असुर निकंदन राम दुलारा। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीन ही जानकी माता। राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के। तुम हरे भजन श्री राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाए, जहाँ जन्म हरि भक्त कहाए। और देवता चित्त न धरे, हनुमंत से सर्व सुख करे। संकट कटे मिटे सब पीरा, जपत जय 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 हनुमान गोसाई, कृपा करहु गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े hanumanchalisa, होय सिद्धि साखी गौरी। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा। कीजै नाथ हृदय महाडेरा, कीजै नाथ हृदय પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. બોલીએ સબ સંતન કી જય, સનાતન ધર્મ કી જય.
અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે વલ્લભીપુર જે વણા શહેર કહેવાતું હતું એમાં એભલવાળા દાદાની જે તમને વાત કરી એની બાજુમાં જે પોલીસ સ્ટેશન છે એની બરોબર એમ કહેવાય કે સાઈડમાં જે જૂની કોર્ટની પાછળ જે સંકલ્પ સિદ્ધ હનુમાનજી મહારાજ જે નીલકંઠ વર્ણી ભગવાન વન વિચરણ માટે નીકળેલા ત્યારે જેને સ્થાપના લોકવાયકા મુજબ એવું કહેવાય છે કે ભગવાન શ્રી નીલકંઠ વર્ણીએ જેની સ્થાપના કરેલી એવા હનુમાનજી મહારાજ એની સેવા પૂજા રઘુરામ બાપુ કરી રહ્યા છે. જે એભલવાળા દાદાની આપણે કીધું આ બે મંદિરની પૂજા કરે છે. પણ લાલ દેહ લાલી લસે ઉર ધરી લાલ લંગૂર વ્રજ દેહ દાનવ દલન જય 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 કપિસુર. આવા હનુમાનજી મહારાજનું જે સાનિધ્ય છે અને સરસ મજાનું પ્રકૃતિમાં આ વૃક્ષોથી માંડી અને સરસ મજાનું રમણીય સ્થળ છે. અને અહીંના હાલમાં જે સેવા પૂજા કરી રહ્યા છે એવા રઘુરામ બાપુને આપણે વિનંતી કરી કે આ દાદાના ઇતિહાસ વિશે જે કાંઈ એની પાસે જાણકારી હોય એ થોડીક જણાવે, કારણ કે એની વંશ પરંપરામાં પહેલા એના બાપુજી જે છે એ એમ કહેવાય કે પ્રભુદાસ બાપુ, દયારામ બાપુ અહીંયા સેવા પૂજા કરતા હતા અને હાલમાં બાપુ કરી રહ્યા છે પૂજા.
દયારામ બાપુ.
તો એને વિનંતી કરી કે આ મંદિર વિશે થોડીક માહિતી આપે.
તો બાપુ પેલા લગભગ ચૌદ પંદર વર્ષ બાપુએ પૂજા કરી, બરોબર.
બરાબર. હા
પછી બાપુ બીમાર પડ્યા એટલે પછી મેં સેવા પૂજા ચાલુ કરી, બરોબર. લગભગ મારે તે ચૌદ પંદર વર્ષ જેવું થઈ ગયું છે મારે પૂજા કરવાનું. દાદાની સેવા પૂજા કરું છું અને દાદાની દયા ખૂબ છે મારી ઉપર. દાદાના પરચા અપરંપાર છે અને શનિવારે માણસો બહુ તેલ ચડાવવા આવે, અહીંયા શ્રીફળ વધારવા આવે છે. ખૂબ દાદાની દયા છે, ખૂબ દાદાની કૃપા છે મારી ઉપર અને ખૂબ દાદા બધાના કામ કરે છે.
બાપુ, અહીંયા જે અહીંયા ગામના જ માણસો દર્શન માટે આવતા હશે કે બહાર ગામથી પણ આવતા હોય તમને?
હે હા, બારગામથી આવે, બહુ બારગામથી. અબલ દાદા એ હનુમાન દાદા એ બધે બારગામથી પણ આવે છે માણસો, બરોબર.
અને ખાસ કરીને ભાઈઓ બહેનો બધા આવે કે ખાલી પુરુષો આવે?
બહુ આવે, બહેનો બધા આવે, બહેન ભાઈઓ બહેનો બધા આવે.
ભાઈઓ બહેનો બધા.
હા
અને મારે ઘણીવાર જાણ મુજબ અહીંયા નિત્ય દર્શન માટે કોઈ માણસો આવે એવા ખરા?
હા, નિત્ય આવે, નિત્ય આવે છે બધા, નિત્ય આવે. ગામના લોકો આવે છે પૂજા દર્શન કરવા સવારમાં.
હા, જે આ દાદાના મંદિરે રઘુરામ બાપુનું એવાનું કહેવાનું થાય છે કે નિત્ય દર્શનવાળા પણ કયા કયક માણસો છે કે આ દાદાને એટલા ભાવથી એટલા ઊંડાણથી માને છે અને માણસોના જે સંકલ્પ છે એની માલ પર સિદ્ધિ અપાવે એવા દાદા છે.
હા હા, એવા દાદા છે.
તો આ વિશે દાદા વિશે આપ કઈ જણાવો છો?
દાદા વિશે, દાદાને તો બહુ પ્રખ્યાત છે, કારણ કે જે સ્વામિનારાયણ ભગવાન જ્યારે અહીંયા વિચરણ કરતા ત્યારે અહીંયા અહીંયા આવેલા છે. ઝાડનું ઝાડ છે પાછળ, બરોબર? તો ઝાડ ઝાડનું ઝાડ છે ત્યાં પાછળ ત્યાં છાયા માટે, વિશ્રામ માટે અહીંયા સ્વામિનારાયણ ભગવાન આવેલા છે વિશ્રામ માટે, ઝાડ નીચે બેઠા હતા, બરોબર?
હા હા, બરાબર. હા હા હા,
તો એના માટે આ જગ્યા બહુ છે, પવિત્ર જગ્યા ગણાય છે, કારણ કે સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવેલા છે, બરોબર?
પવિત્ર જગ્યા. હા, સ્વામિનારાયણ ભગવાન જ્યારે બાળ સ્વરૂપમાં હતા ત્યારે આ જે અહીંયા આપણે અંદર મૂર્તિ જોઈએ છીએ નીલકંઠ વર્ણીની એ સ્વરૂપમાં, બરાબર.
પછી પછી હા હા નીલકંઠ, હા, એ રાજાને ખબર પડી કે સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે. પછી એમનું સ્વાગત કર્યું અને આજે ચરણાવિંદ જો ભગવાનના સામે ખૂણામાં રહ્યા ને, એ ભગવાન સ્વામિનારાયણના ચરણાવિંદ છે, બરોબર?
હા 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 હા,
પછી એ લોકોને એટલી જગ્યા આપી આ મંદિર બનાવવા માટે, હનુમાનજીની મૂર્તિને મંદિર બનાવ્યું, સ્થાપના કરી અને એનું મંદિર બનાવ્યું, બરોબર? અને સ્વામિનારાયણ ભગવાનને ચરણ પાદુકા રાખી. જો આમ હા હા હા
બરાબર. તો આપનું એવું કહેવાનું થાય છે કે જ્યારે ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી રૂપે જ્યારે અહીંયા આવ્યા અને પછી વલ્લભીપુર સ્ટેટ જે કહેવાય ગોહિલોમાંથી વંશજો જે ગંભીરસિંહ મહારાજ હોય કે વખતસિંહ મહારાજ, એને એનું સન્માન સ્વાગત કરી અને આ જગ્યાએ એને ભેટ મંદિર બનાવવા માટે આપેલી એવું આપણે સાંભળ્યું છે.
હા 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 એવું,
અને ભગવાનના ચરણવિંદ છે ત્યાં એવું કહેવાનું થાય છે અહીંયા જે છે તે
હા, એ ભગવાનના, સ્વામિનારાયણ ભગવાનના ચરણાવિંદ છે.
બરાબર. હા, ત્યાર પછી મંદિર બન્યું એટલે રઘુરામ બાપાનું એવું કહેવા થાય છે કે જે આ આપણે બતાવી રહ્યા છીએ એ ચરણ કમળ જે ચરણવિંદ છે એ ભગવાનના અહીંયા પધરાવવામાં આવેલા છે.
હા, પધરાવો.
બોલો હનુમાનજી મહારાજની જય.
મહારાજ કી જય.
ભગવાન કી જય, હનુમાન મહારાજ કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. દેવ.
ભજ શ્રીરામં ભજ શ્રીરામં શ્રીરામં ભજ વિમલમતે.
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 ભજ શ્રીરામ.